નલ સે જલ યોજના સિંગવડ તાલુકાના મેથાણ ગામમાં પૂરજોશમાં પાણી મળી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર મેથાણ ગામની અંદર નલ સે જલ યોજના, જે ઘરે ઘરે પાણી આપવાનો લક્ષ્ય હતો, છેલ્લા 2 વર્ષથી પાણી મળી રહ્યું છે. લોકોને પાણીની કોઈ તકલીફ પડતી નથી. સવારમાં ઘરે ઘરે આંગણાની અંદર નળમાં પાણી આવી જાય છે, જેમાં પશુ પક્ષીઓને પણ પાણી માટે કોઈ તકલીફ પડતી નથી અને માણસોને પણ પાણીની કોઈ તકલીફ નથી. જે સરપંચ દ્વારા યોગ્ય ધ્યાન આપી નલ સે જલ યોજનાનું કામ કરાવ્યું તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર ગ્રામની પ્રજા માને છે. આવેલ તે યોજનામાં પાણી 100% લોકોને મળેલ છે. 500થી 1000 લીટર પાણી મળે છે, જે નળમાં સવારમાં આવે છે. 1 કલાકથી વધારે પાણી આપવામાં આવે છે. ભર ઉનાળામાં પણ પાણીની કોઈ સમસ્યા સર્જાતી નથી. ગામની અંદર નલ સે જલ યોજના 100% ફળી છે તેવી આશા રાખીએ છીએ કે આખા તાલુકામાં નલ સે જલ યોજનાનું પાણી મળે. અમુક ગામડાઓની અંદર નલ સે જલ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે. લોકોને પાણીની ખૂબ તકલીફ પડે છે, જે સરકારશ્રી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે અને લોકોને પાણી મળી રહે તેવી આશા રાખીએ છીએ. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડ, વાય સિંગવડ.